Surendranagar ના પોલીસ હેડક્વાર્ટર ખાતે ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, પોલીસ વડા, ડિસ્ટ્રિક્ટ જજ અને જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ ધૂળેટીના રંગમાં રંગાઈ ગયા હતા. આ કાર્યક્રમમાં collector, office staff, police staff અને જિલ્લાવાસીઓ ભેગા મળીને ધૂળેટીની ઉજવણી કરી હતી.
સૌને હોળી અને ધૂળેટીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખાસ કરીને હોળીનું પર્વ એ આપણા રંગોનું પર્વ છે અને Surendranagar જિલ્લામાં ખાસ કરીને આજે એ પોલીસ હેડક્વાર્ટર ખાતે એસપી સાહેબે જે આયોજન કર્યું હતું એમાં તમામ જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અને એમના સ્ટાફ સાથે અને એમના ફેમિલી સાથે આજે હોળી ધૂળેટી મનાવવામાં આવી છે. આ પ્રસંગે ખાસ કરીને આપણા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ સારી રીતે જળવાઈ રહે અને ખૂબ શાંતિથી આપણે આગામી લોકસભા ચૂંટણી એનું પણ આપણે કામ પૂરું કરીએ એવી.
આજે જિલ્લા પોલીસ પરિવારના જ્યાં ધૂળેટીના પર્વ નિમિત્તે પોલીસ હેડક્વાર્ટર ખાતે સમગ્ર જિલ્લા વહીવટી તંત્રના તમામ અધિકારીઓની વચ્ચે હોળી અને ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવે. સાથે સાથે ડિસ્ટ્રિક્ટ જજ શ્રી ગઢવી સાહેબ છે, એમની સોમનાથ ખાતે બદલી થયેલ છે, તો આ પાવન પ્રસંગે એમને વિદાય આપી અને અમારી લાગણી પણ વ્યક્ત કરેલી છે. અને આગામી દિવસોની અંદર Surendranagar જિલ્લાની અંદર શાંતિ, સલામતી અને ખૂબ જ સારી રીતે જળવાઈ રહે એવી પ્રભુને પ્રાર્થના કરે છે.